હેપિલ શિરોયાથી ડોક્ટર હેપિલ શિરોયા સુધીની સફરની શરૂઆત તમે ક્યાંથી અને કઈ રીતે કરી?
ફર્સ્ટ ઓફ ઓલ, મારું ટ્વેલ્થ કમ્પ્લીટ થયું હતું 2019માં. દેન મેં NEET આપેલી, તો તેમાં મારે બહુ સારો સ્કોર આવેલો. બટ મને અહીંયા એડમિશન પણ મળતું હતું સેમી ગવર્મેન્ટમાં, કોઈ એવો ઇસ્યુ નહોતો. બટ મારે પહેલેથી જ મારું વિઝન ક્લિયર હતું કે મારે ફોરેનથી MBBS કરવું છે. એટલા માટે મેં બધી ફાઇન્ડ આઉટ કરેલું કે કઈ કન્ટ્રી બેસ્ટ કહેવાય. તો મારા ફ્રેન્ડ સર્કલ ઓલરેડી ફિલિપિન્સ, ચાઇના, કિર્ગિસ્તાનમાં હતા અને બેલારુસમાં પણ હતા. તો મેં પછી ઘણી બધી કન્સલ્ટન્સીમાં કન્સલ્ટ કરેલું. મને ત્યાંથી ઇન્ફોર્મેશન બધી મળેલી અને બેલારુસની પણ થોડીક સાચી ખોટી બધી ઇન્ફોર્મેશન મળેલી. પછી છેલ્લે મને અવશિત સરનો કોન્ટેક્ટ થયો. એના રેફરન્સ મુજબ એણે જે ઇન્ફોર્મેશન આપી એકદમ ક્રિસ્ટલ ક્લિયર, 100% ટ્રાન્સપરન્ટ હતી. જે મેં ત્યાંથી ઓલરેડી મારા ફ્રેન્ડ સર્કલ પાસેથી સાંભળેલી એ અને અવશિત સરની બંને માહિતી, ઇન્ફોર્મેશન બધી એકદમ 100% ક્રિસ્ટલ ક્લિયર. તો મેં પછી ગૂગલમાં પણ ક્રોસ વેરિફિકેશન કરેલું, જે મને એકદમ જેન્યુઅન લાગ્યું. એટલા માટે મેં 2019માં બેલારુસની શરૂઆત કરી અવશિત સર પાસે બેઠી.
ઓકે, બેલારુસ તમે સિલેક્ટ કર્યું તો એના પાછળના મુખ્ય કારણો શું હોય કે તમને શું બેલારુસ કન્ટ્રીમાં અન્ય કન્ટ્રી કરતાં અલગ ગમ્યું?
ફર્સ્ટ ઓફ ઓલ તો યુરોપિયન કન્ટ્રી છે, તો પહેલાં તો તે વધારે હતું કે યુરોપિયન કન્ટ્રીમાં જવું છે. એન્ડ then ત્યાંની મેડિકલ સિસ્ટમ કે જ્યાં ફર્સ્ટ ડેથી હોસ્પિટલ ટ્રેનિંગ આપે છે. Practical basis mostly 80% practical basis જ છે, થિયરી 20% જ છે. તો પહેલાં તો ફર્સ્ટ ઓફ ઓલ એ બેનિફિટ હતો મારા માટે કે બહારથી એજ્યુકેશન કરીને પ્રેક્ટિકલ નોલેજ વધારે લીધી તો વધારે આપણે સારું કહેવાય. એટલા માટે ફર્સ્ટ ઓફ ઓલ મેં એ.